નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, માનદ વેતનમાં વધારો કરવા બાબત એક સારા સમાચાર મળી રહ્યા છે, જેમાં આ રાજ્ય સરકાર દ્વારા માનદ વેતનમાં વધારો પણ કરવામાં આવ્યો છે અને આ વધારો થતાં શિક્ષણ મિત્રો તેમજ પ્રશિક્ષકોને મોટી રાહત મળી છે. વિગતવાર માહિતી જોઈએ તો શિક્ષક દિવસના દિવસે શિક્ષક દિન નિમિત્તે મુખ્યમંત્રી દ્વારા કેશલેસ તબીબી સુવિધાની જાહેરાત કરીને સહાયક માધ્યમિક શાળાઓના શિક્ષકોના ચહેરા પર ખુશી લાવી છે. સાથે જ શિક્ષા મિત્રો અને પ્રશિક્ષકોને પણ મોટી રાહત આપી છે. શિક્ષા મિત્ર એ પ્રશિક્ષકોને મળતા ખૂબ જ ઓછા માનદ વેતનને કારણે તેઓને જીવન નિર્વાહ કરવામાં મુશ્કેલી પડી રહી હતી. શિક્ષણ મિત્ર અને પ્રશિક્ષકોએ વિવિધ પ્લેટફોર્મ પર સમયાંતરે માનદ વેતનના વધારો કરવાની માંગ કરી હતી. શુક્રવારના રોજ મુખ્યમંત્રીએ તેમના માનદ વેતનમાં વધારો કરવાની જાહેરાત કરી છે. આ માટે તેમણે એક સમિતિની રચના કરવાની પણ જાહેરાત કરી દીધી છે, જે ટૂંક સમયમાં તેનો અહેવાલ રજૂ કરશે, જેના આધારે શિક્ષણ મિત્ર અને પ્રશિક્ષકોના માનદ વેતનમાં વધારો કરવામાં આવશે. શિક્ષા મિત્ર અને પ્રશિક્ષકો માટે સતત માગણીઓ ઉઠાવતા વિધાન પરિષદના સભ્ય ધર્મેન્દ્ર ભારદ્વાજે પણ મુખ્યમંત્રીની જાહેરાતથી ખુશી વ્યક્ત કરી છે અને રાહતનો શ્વાસ લીધો છે. એમએલસીએ મુખ્યમંત્રી પાસેથી માનદ વેતનમાં વધારો કરવાની માંગ કરી હતી. તેમણે જણાવ્યું કે તેમણે મુખ્યમંત્રી પાસે શિક્ષણ મિત્રો અને પ્રશિક્ષકોના માનદ વેતનમાં વધારો કરવાની સીધી માંગ કરી હતી. તેમણે માનદ વેતન વીસથી વધારીને વીસ હજારથી વધારીને પચીસ હજાર કરવાની માંગ કરી હતી. તેમણે કહ્યું હતું કે આ સંદર્ભમાં તેમને બે વાર લખનૌ પણ જવું પડ્યું હતું. તેમણે શિક્ષા મિત્રો અને પ્રશિક્ષકો તેમને મળ્યા અને કહ્યું હતું કે તેઓ સતત તેમની આજીવિકા માટે અવાજ ઉઠાવી રહ્યા છે. આ સંદર્ભમાં એમએલસીએ ઘણી વખત મુખ્ય સચિવ, નિયામક શિક્ષણ, મૂળભૂત અને માધ્યમિક શિક્ષણ મંત્રીને પત્ર પણ લખ્યા હતા, મળ્યા હતા, જેનું પરિણામ હવે બહાર આવ્યું છે. તેમણે ધર્મેન્દ્ર ભારદ્વાજે તમામ શિક્ષણ મિત્ર અને પ્રશિક્ષકોને અભિનંદન આપ્યા અને તેમને ટૂંક સમયમાં રાહત મળવાનો વિશ્વાસ રાખવા પણ કહ્યું છે. ધન્યવાદ.